Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે સાડા નવ અને અમારા ભાઈ જાગીને મસ્તીએ ચડી ગયા છે. રોજ અમારે એને જાગીને સીધી મસ્તી જ સૂજે, શાંતિથી બેસવું, ખાઈ લેવું એવું એને સૂજે નહીં, બરાબર ને? એને કાનો અહીંયા વાળી, અહીંયા જોતો, અહીંયા જોતો, કેમ મસ્તી કરે છો?
ખાતે ખાતે
કત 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 કત. ફોન કર, ફોન કર દાદા.
ખાતા ખાતા. ફોન કરો. બોલો, હાલો કે હાલો.
બહુ મોટો ફોન દીકુ. પાપાને ફોન કરે છો તું?
હા, લાવ લાવ, બાંધી ફોન કરો પપ્પાને, પપ્પાને ફોન કરો.
પાપાને ફોન કરતો દીકુ. હાલો પાપા. અરે વાહ,
મમ્મી નામ જો
પાપાને ફોન કરતો તો દીકુ. ક્યાં ગયો બોલ? જો સામે તાર બોલ વહી ગયો છે. જા લઈ આય. હા જા લઈ આય જા. જો હવે મારે પાછળ જ તે હું બેહું એટલે એને એમ થાય નહીં કે મારી મમ્મી કેમ બેઠી.
બસ પાછળ.
હું એની ગોળ ગોળ આંટો મારી આવું. આવો કે એ આવો કે એ એ આવો કે એ મળી ગયો, મળી ગયો. જા હવે બા આગળ વહી જા, જા. હાલ આપણે દાદાને સુવિચાર લેવી. હાલ થઈ જા ઊભો. જો સુવિચાર સાંભળવા ઊભો છે.
હા, એટલે હા,
હાલો.
જો બેહી ગયો.
આજનો સુવિચાર છે, જિંદગીમાં દરેક પળનો લાભ ઉઠાવી લેવો જોઈએ, પણ કોઈની મજબૂરી કે વિશ્વાસનો નહીં.
હા સચ. તો જો કાનો, જો કાનો દાંત કાઢવાના છે હે કાનો? પ્રાશિવ કેવો બેહી ગયો સ્થિર.
દાદા
દાદાએ શું કીધું?
હે હે
હે તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુત્સવ મામકા પાંડવા ચૈવ કિમ કુર્વત સંજય.
સરસ, જો મસ્ત મજાનો દાંત કાઢો. ટકા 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 ટકા.
એવું ન કરે
હો
કરે એટલે હાલો તો હાલો તો ના કતા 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 કાનો પાપા
એને હું બેહીશ ને એટલે બધી બાજુ ગોળ ગોળ એને ફરવું હોય.
હા જો
જો જો જો હમણાં આ બાજુ જાય. જો જો મમ્મી કેમ બેઠી. જો
કદા કદા કદા
હા
મારે બહુ ગમે પાછળ
ઉભો રહેજે, ઉભો રહેજે,
મુકાય નહીં તારું ઓલું ને મુંડો ભર જાય છે પાછળ.
ઉભો રહેજે, ઉભો રહેજે.
કાનો જા બા આગળ વહી જા, જા.
આમ કર. હાલ કાનો, હાલ હાલ હાલ, આપણે ઓલું બોલા બનાવે.
ચાલો આપણે નાસ્તો કરી લઈએ પેલા, પછી મળીએ.
હાલ.
આ છે ને કાન્યો, એ કઈ નહીં હખલ.
જો.
અહીંયા જો સામે છે ને ખેતરની અંદર ટ્રેક્ટર હાલે છે. કાનજીભાઈ જો જોવે. કાનો ટ્રેક્ટર હાલે છે? હે, ક્યાં હાલે છે? ક્યાં આવ્યું ટ્રેક્ટર? હે, ન્યા છે? જો અહીંયા ટ્રેક્ટર. લે, આજો આજો. એ મોઢામાં નો નાખતો દીખો પ્રાશુ. અને અહીંયા જો આપણે અહીંયા કઈ હાલાની જરૂર, આવી રીતે જો પાથરી દે, અરે બાંધી દીધી સાડી એટલે બાળક સૂતું રહે. અને આપણે તો કેટલા નાટક હોય, હાલા લેવાનો, લાકડાનું નો હાલે ને સ્ટીલનું જોઈએ. આ લોકોને કઈ ટેન્શન. જો કેવું મસ્ત બાંધી દીધું હાલા, હમણાં સુડાઈ દેશે. કાનો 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 ક્યાં ગયું ટ્રેક્ટર? ક્યાં ગયું? ન્યા વહી ગયું? તું તારો ખટારો લઈ આય જા. તારો ખટારો ક્યાં ગયો? હે, ક્યાં ગયો? જો તાર ખટારો રહ્યો, લઈ આય જા. એ ટ્રેક્ટર ચલાવે છે ને, તું ખટારો લઈ આય. અરે વાહ, લેતો આય, લઈ તો આય અહીંયા. આમાં પ્રાશિવ દેખાય છે? જો જો, લે, ક્યાં દેખાય છે પ્રાશિવ? એમાં દેખાય છે કાચમાં? એ ક્યાં દેખાય છે પ્રાશિવ? ઓ જો જો, એ બહુ મજા આવે છે હે કાનકી? એને તાર ટ્રેક્ટર જોવાની જ મજા આવી છે. આવું બધું કઈ જોયું હોય નહીં છોકરાઓએ. લે, કટા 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 કટા, આમ આમ જો ટ્રેક્ટર આવ્યું. જો ક્યાં આવ્યું ટ્રેક્ટર? હા, ન્યા આવ્યું. તો જો અહીંયા મા દીકરો અમે બે ટ્રેક્ટર એન્જોય કરીએ. ચાલે છે ને ટ્રેક્ટર ચાલે ને એટલે અંદરથી જીવાતો બધી નીકળે ને, એટલે ત્યાં કાબર ને એ બધું, કબૂતર ને એ બધું તરત પહોંચી જાય. સોરી, કબૂતર ન હોય, બગલા હોય. બગલા વધારે આવે. અત્યારે બગલા નથી દેખાતા, કાબરો બહુ દેખાય છે, નહીતર બગલા બહુ આવે અહીંયા જ્યારે આવી રીતે ખેડતા હોય ને ત્યારે. તો કેટલી કાબર ઉડે છે. કા કાનો? હા, બગલા આજે નથી આવતા. કાનો, બગલા ક્યાં ગયા હશે? ક્યાં ગયા હશે બગલા? હા, કાબર છે નકરી, જો ઉડે બધી.
લાલા. તો જો અહીંયા વાગી ગયા છે પોણા પાંચ થઈ ગયા છે આજે તો. ઓહો, બહુ વાગી ગયા.
બહુ થઈ.
જા જા જો કાનો કેટલો હૂતો હતો આજે. હવે બહાર જવું જો.
ના લઈ ટાટા.
ક્યાં જવું છે? ટાટા જવું છે? હે કાનો? પ્રાશિવ
કેટલો ઊંઘ્યો ને બિચારો આજ?
કેટલું પણ તો ટાટા.
દોઢ વાગે હુઈ ગયો તો. એ ખાવાનો વ્યાપ ન કર્યો.
જો દાદાને બહાર લઈ જઈશ કે હાલો મને લઈ જાઓ બહાર. ટાટા દીકુ,
ટાટા કરી દે પેલા, ટાટા કરી દે બાને. ટાટા. હા જાઓ.
માન બહાર જાવ.
ટાટું ઉતાવળે, ટાટું ઉતાવળે જાઓ બેટા.
કેટલા વાગે જાગ્યો?
ઈ જાય તો સાડા ચારે.
તો ઘણું હું તો દોઢ વાગે હું તો હતો.
દોઢ વાગ્યાનો હોઈ ગયો તો ખાવાનો વ્યાપ ન થયો.
હમ
સીધું આમ ખોલું થઈ ગયું.
ઢપ થઈ ગયા હતા, ઢપ.
એવું એવું ઊંઘે સારું, કાંઈ ઓલી જ નહીં, સીધી પડી જ જાય, લાગી જાય.
હમ હા, થાયકો હરખો હોય ને એટલે.
સુઈ જ ગયો આ તો બિચારો, આટલો હતો.
હા, તો જો સવા પોણા પાંચ થયા છે, તો રસોઈ શું કરવાની સાંજે?
ચોળી બહાર કાઢીશ મેં તો તે નથી ખોલી.
હા
દાણા એ કાઢ્યા બહાર.
બરાબર, તો ચોળીની સબ્જી બનાવવાની છે.
એ કરી નાખ, સુકાઈ જાય દાણા. હા.
તો જો સાંજે બનવાની છે ચોળીની સબ્જી અને રોટલી, શાક ને રોટલી સાંજે બનવાનું છે. અને ચાલો આપણે થોડુંક છે ને કબાટ સરખો કરવાનો છે હાર્દિકનો, એ કરી નાખીએ. પછી કાલે મારો કરશું. ધીમે ધીમે એકાદું એકાદું કામ કરતા જઈએ. એટલે ચાલો હવે કામ તરફ આગળ વધીએ. તો ચાલો હવે હાર્દિકનો કબાટ સારો કરી નાખું પહેલા. તો તો હાલમાં જો આવો અસ્ત વ્યસ્ત જે કબાટ છે ને એને જોવો, હમણાં હું ચુટકીમાં મસ્ત કરી દઉં.
તો જો મસ્ત રેડી થઈ ગયો ને કબાટ, મસ્ત રેડી થઈ ગયું. તો જો અહીંયા આપણે છે ને કબાટ સાફ કરતા હતા ને તો કબાટ સાફ થઈ ગયો ને આટલા જ તે સ્પ્રે નીકળ્યા છે. એટલા શોખીન છે હાર્દિક સ્પ્રેના. જો કેટલા એને સ્પ્રે ભેગા કર્યા છે, બતાવું હું તમને. અત્તર, સ્પ્રે બધું આટલું બધું ભેગું કર્યું છે. આજ મમ્મીને કેવું ખીજા જોઈએ. જો અહીંયા ચાર અત્તર છે, આ મોતીવાલામાંથી લાવેલા છે આ ચારે ચાર. આ ડવનું છે. જો આ બધા આ બોડી, હે હું શું કહો છો મમ્મી?
કાનો આવ્યો, કાનો આવ્યો, કાનો આવ્યો.
કાનો આવ્યો. જો આ બોડી માટેના બધા છે. પછી આ સ્પ્રે છે, આ ચારે સ્પ્રે જો બહારના છે, જો બાથ એન્ડ બોડી બોડીના. તો જો આ બહારના સ્પ્રે છે ને, આ જો આ વર્ષે ઈ નવું પાછું લઈ આવ્યા. ના પાડું કે આટલા બધા સ્પ્રે છે તોય કેમ લાવો? જો આ ખોલીને બતાવું. જો પાછું આ નવું લઈ આવ્યા. હજુ યુઝ જ કેટલા સ્પ્રે આમાં એવા છે અને યુઝ નથી કર્યા તોય લાવ્યા જ કરે, લાવ્યા જ કરે. જો આટલા ભેગા કર્યા છે, આટલા બહારના હો. આ આ બાથ એન્ડ બોડી આ બહારના છે. આ બધા અહીંયાથી એને ભેગા કરેલા જ. જો ત્રણ તો ફોગ છે, બ્લેક, વ્હાઈટ અને આ આ જો આ બધા. અને આ નવું એને લેવાના વર્ષે ઈ. હું એમ કહું કે એકાદા છે ને પૂરો કરી નાખો તો જવા દેવાય. તો રોજ નવા નવા વાપ- રોજ જ તે નવા નવા જ જોઈએ, એકનો એક એક ન વાપરે. તો એકાદો ડેઈલી યુઝ કરે ને તો જલ્દી પૂરો થઈ જાય. તો એક તો નાખી દેવી, આ બધા સમાડવા જ ખરા ને આપણે. તો જો આટલા બધા. પપ્પા, તમારે જો સ્પ્રે જોતો હોય તો અહીંયા દુકાન કરી છે. આટલા જ છે સ્પ્રે આપણી પાસે, હોલસેલનું છે, હોલસેલની દુકાન છે.
હોલસેલનું લાગે.
તમને આમાં જે ગમે એ ઉપાડી લ્યો. તો જો આપણે ના પાડવી ને,
આ તો બહુ જૂનો છે.
ઈ જૂનો છે, ઈ બહારનો છે ઈ તે.
આ બહારનો છે.
પછી આ જો આ તે અમેરિકાથી મોકલો તો આ દીદી લાવ્યા તી છે ને આ બે,
હા, આ ઈ છે, આ ઈ છે, આ ઈ.
આ તે બહારનો જ છે. હા, અને આ તો ભૂમિ આપેલી.
આ કદાચ બહારનો હોય.
ના ના, આ તો અહીંયાનો છે. આ હું લાવી હતી, આ હું લાવી હતી ઈ છે. પણ બીજા બધા જો આ આ વર્ષે પાછો લાવ્યા. આટલા બધા છે ને તોય જો આ તો આટલા બધા.
બરોબર.
હું એમ કહું છું ગમે એ જો આમાં થોડોક જ રહ્યો છે, આટલો જ છે.
ઈ અલગ અલગ,
તે એક જ તે ન વાપરી નાખે, વાપરી નાખે ને તો નાખવા તો થાય, નાખી તો દેવાય. બધી કાચની બોટલો અમુક અમુક હોય ને એટલે નથી પૂરા થતા, એમ જ થાય છે.
ઈ અલગ અલગ થોડો થોડો વાપરે ને એટલે ખૂટે નહીં.
ને પાછા અત્તર એ કેટલા ભેગા કર્યા જો.
હા હા, આમ થાય
અત્તર તો કોઈ વાત એમ થાય પૂરા ન થાય.
હા, સ્પ્રે થઈ જાય આ બધા, પણ અત્તર તો સેજ સેજ આમ લગાવવાનું ને એટલે થાય નહીં. તો જો આપણે દુકાન કરી છે સ્પ્રે ની, સાંજે આવે ને એટલે ખીજાવવું પડશે કે હવે સ્પ્રે ઘરમાં ન આવવો પડે, નહીં તો તમને ઘરમાં બહાર કાઢી મૂકવામાં આવશે એમ. તો જો એવું છે, આ બધા સ્પ્રે બધા યુઝ કર્યો ડેઈલી, એક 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 વારા ફરતી વારા ફરતી આવે સ્પ્રે યુઝ કરવામાં. તો ચાલો હવે આપણે કબાટ તો સાફ થઈ ગયો, રસોઈ કરી નાખીએ. કાનુ કે કે મારે સ્પ્રે થી રમવું જોઈએ, આમ જો રમવા આવી ગયો.
એને રમકડા
હે કાનુ, ટોયસ છે ઈ?
એને બહુ મજા આવે. એ બધા લે, એને અલગ મળે ને.
ના ના ના, તુંય તે લેવાનો છો સ્પ્રે પછી મોટો થઈને?
તારે લેવાના બેટા, તને છે શોખ એવો?
હે કાનુ, પપ્પા જેવો શોખ તને છે? હે કેવો સ્પ્રે લઈ લીધો?
નહીં કાઢી કે કેવો શોખીન થશે.
હા, પપ્પા જેમ શોખીન થાય સ્પ્રે નો, નવા નવા જ જોશે પછી.
હા,
પપ્પાને કેમ દર વર્ષે નવા જોઈએ?
પડ્યા હોય કઈ કાંઈ નહીં કેટલા.
એ પડ્યા હોય, હું એમ જ કહું, આમાં જો આટલો છે તો રોજ વાપરીને આ પૂરો ન કરી નાખાય, તો આ પૂરો ન કરે, નવા નવા દી વાપરા કરે.
હા, આમાં જરી હા હા આ કેવું છે આજ કેમ આવડું આ બધા કૂટવાડી દીધું.
એમાંય જો જરીક જ છે, બધા એ વાપરા જ કરે. કાનું એ કાચનું છે બેટા, એ રોજ અલગ અલગ
અલગ અલગ વાપરે.
હા, એટલે એટલે એને અલગ અલગ શોખ છે એને.
લગાવીને એટલે જલ્દી ન પૂરા થાય. હા, રોજ એકનો એક નહીં.
હા, નહીં એટલે વધારે
અને આ જો આ ભાઈ શું છે કાનું ઈ?
આવું બેટા.
હા, ક્યાં લગાવવાનું? ચુમ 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 ચુમ. હવે ના નહીં હોય ને તો મમ્મી છોકરાઓના સ્પ્રે નીકળ્યા. બોલો, છોકરાઓને કે એને નડે નહીં ને એવા સ્પ્રે લે ભાઈ, એને ક્યાં લગાવીને જવું હોય, લગાવાય જ નહીં છોકરાઓને સ્પ્રે.
હા હા,
અમુક ના માથા ચડે, મને દમથો સ્પ્રે ઓછો ગમે.
ન લગાવે નહીં હારા જ.
કાદીકો લગાવાય સ્પ્રે?
તમને શોખ હતો કા? પપ્પા નાનો શોખ હતો.
એટલે હાર્દિક નામ આવ્યો હોય નાનામાં આવશે જોજો,
હા, જોજે હતો પપ્પાનો. હું આવી તો કેટલા હતા.
લગ્ન ને એવું મેરેજ ને એવું તારે લગાડતો આમ.
હા, અત્યારે આમાં હાથી કેમ
એને ડેઈલી જોઈ છે. વટ વટ પાડવાનો, વટ માર કાનો, એમાં કાનો વટ પાડવાનો, સ્પ્રે લગાવીને માર કાનો વટ પાડવાનો, નવા નવા વાવા પહેરીને સ્પ્રે કરીને.
એ તો ભીનું છે ખાલી. આ
કાકાનો
સૂટ બૂટ મેં આયા કનૈયા, કા બેટા, સૂટ બૂટ મેં આયા કનૈયા.
હે પ્રાશુ, પ્રાશુને નવું રમકડા મળ્યા, ઈ કે લાવો ત્યારે રમી નાખવી.
હા, અત્યારે તો કેટલા જ
ઈ કે હજી મમ્મી બે ત્રણ છે મને ખબર છે, પણ મને ન જેડા, મેં હરખું કર્યું ને એમાં.
આ નવા છે, ઓલા આપણે જૂના કરતા દેશે હશે.
આ રહ્યા નવા. હા, એ જૂના છે, જૂના.
હા, આ નવા છે.
આ નવા છે બધા. આ પોર એને સ્પ્રે નહોત લીધા, એની જગ્યાએ આ અત્તર લાવ્યા ચાર.
હમ.
દીકુ એ કાચનું છે, ફૂટી જાય હો. હાલે બસ એનથી રેમ, બોડી સ્પ્રે થી રમાય.
આની
પણ બોડી સ્પ્રે અલગ ને ઓલા સ્પ્રે અલગ, બધા સ્પ્રે રાખે બસ. અત્તર ત્રણેય વારનું રાખે. હવે કઈ નવીન આવતું હશે?
આ રૂમ નો સ્પ્રે રાખે છે,
એ તે બે બે ત્રણ તો રૂમ ના લઈ આવ્યા છે, એ અંદર પડ્યા છે. સ્પ્રે ના શોખીન છે પપ્પા કે રૂમમાં છાંટે, સુગંધ આવવી પડે.
રૂમ રૂમમાં સાટે.
આવીને પેલા રૂમમાં સ્પ્રે કરવાનો, નાઈ લેવાનું, ઈ કામ એનું. કાકાનું
આ દેખ, દાદા બહુ ગમે છે.
પપ્પા, દાદા અને કાનુ ત્રણેય હરખા થાય.
તારે હાલે હાલે દાદા, દાદાને કહે હું નો સાટું, દાદા જોઈશે.
જો બા બા છાટે જો. પપ્પા પપ્પા એક ના એક હાથે ખબર પડે કઈ તો બીજા હાથે લગાવે તો ખબર પડે.
હા, બીજા લગાડ તો જ થાય, નકર તો પછી ઓલી ઓલી સ્મેલ આવે.
એ એક ની એક જ આવે જૂનાની. એ લઈ જાઓ પપ્પા, એક ખૂટે અહીંયાથી. તમારે છાંટવો હોય આમાં ઉપાડો એટલે અહીંયા તો ઓછા થાય. આ લઈ જાવ વાલ્યો, આ બે આ
હા,
એને નહીં જરૂર હોય
એ આ બે ની નથી જ જરૂરી, છાંટતા જ નથી.
એ કે બાબા કે નજર આમ આપશે.
એને વાપરતો હોય તો.
ના ના, એ નથી જરૂર, હું કહી દઉં છું ને તમ તારી બે ઉપાડો અને અત્યારમાં જે જોતું હોય ને એ ઉપાડો. કાકાનું જો સુગંધ સુગંધ થઈ ગયું કાનું. તો જો અહીંયા મમ્મી છે ને નીચે છે અને કાનાને છે ને ટુ વ્હીલ ઉપર પપ્પા બેસાડીને આટો મરાવે છે કે આગળ બેસે છે કે નહીં. તો હવે જોઈએ આગળ બેઠો છે કે નહીં. જો પપ્પા લઈને આવ્યા છે ગાડી, એમ તો બેસી રહે છે, વાંધો નથી ભાઈને. જો
પકડી બે રહ્યા ને.
બેસી રહે છે એ તો કહું ટ્રાય મરાવી તો ખબર પડે એમ. તો જો મમ્મીની માર્કેટમાં ગયા હતા ને તો ત્યાંથી લઈ આવ્યા છે પાણીપુરી આપણા માટે. જો બોક્સમાં લઈને બેસી ગયા છે. કા મમ્મી, મારે બેહવાનું ક્યાં મમ્મી?
હે
તો જો શું શું લાવ્યા જોઈએ આપણે, બતાવો. ચાલો જો પાણીપુરી લાવ્યા, ચૂરમું લાવ્યા છે.
ચૂરમો
આ જો મસાલો અને બેયના પાણી, અને અહીંયા બોક્સમાં પાણીપુરી ખાવા. કા મમ્મી?
મેં કીધું ખબર નહીં, ચૂરમો એ બધા કોક લેતું હતું પાછો ચાટ લીધું. ચૂરમો આપતા લાગે છે. મેં કીધું એક પ્લેટ કરી દે કીધું.
હા મળે ને. હા તો જો ચૂરમું લાવ્યા છે, મને બહુ ભાવે ચૂરમું.
મેં કીધું મસાલો નાખી બધું આવી ગયું એ કે.
બધું આમ આવે જ તે.
હા, મેં કીધું કેમ ઉપરથી નાખતા હોય? કે ના, બધું અંદર મિક્સ કરી દે.
ના ના બધું અંદર આવી જાય. હા ચાલો બધા પાણીપુરી ખાવી હોય ને તો પાણીપુરી ખાવા આવી જા. તો જો સાંજનું જમવા માટે આપણે આજ બેસી ગયા છે ને બનાવું છું ચોળી બટાકાની સબ્જી, રોટલી. હાર્દિક જો પાણીપુરી ખાય છે. કેસી લગી પાણીપુરી? સુપર સુપર સે ભી ઉપર.
હમ
જો એને હું ને મમ્મી ખાતા હતા ને તો વધી હતી, પણ તમારા માટે રાખે ટેસ્ટ કરવા, તમને કેવી લાગે છે.
મસાલો ખાધી નાખી.
अच्छी लगी? कोई बात नहीं। इधर देखो मम्मी भी बैठ गई है केरी शाक रोटली लेके। इधर हमारी सब्जी है चौरी बटाका की, और इधर कैरी है, कोयरी चटनी है, રાજકોટની ચટણી. જો રાજકોટની ચટણી ગ્રીન. સાહેબને આજે ચટણી ખાવી છે, બરાબર ને?
આવું
તો વિડીયોનો એન્ડ કરી દઈશું.
હો કરી દઈએ.
તો ચાલો તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.